સુરતના રાંદેર વિસ્તારમાં USDT લૂંટ મામલે એસઓજીની ટીમે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપેલ આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર હાર્દિક સિંહને કેરળથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપ્યો હતો. તો હાર્દિક સિંહ જાડેજા સુરતના રાંદેરમાં USDT લૂંટ અને અપહરણના ગુનામાં સંડોવાયેલો હોય, જેને લઈ સુરત એસઓજીની ટીમે ટ્રાન્સફર વોરંટથી હાર્દિક સિંહ જાડેજાનો કબજો લીધો હતો. કાપડ દલાલ અને યુએસડીટીનો કામ કરનારા ગળા પર છરો મૂકી એકત્રીસ હજારથી વધુ USDT ટ્રાન્સફર કરાવવાની સાથે રોકડ અઢાર હજારની લૂંટ ચલાવાઈ હતી, જે ગુનામાં અગાઉ ઝડપાયેલા આરોપીઓ સાથે હાર્દિક સિંહ પણ હોય પોલીસે તેની સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.